હેલો ગાઈ હર મહાદેવ મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે હું છું દીપા અને આ જો આજે નથી એટલે વાત નથી કરી રહ્યો એટલે હું આજે બોલી રહી છું અને આજે પાંચમું નોરતું છે એટલે આજે અમે જઈ રહ્યા છીએ ઉંઝા ઘોઘા દાદાના દર્શન કરવા માટે તો મળીએ છીએ થોડી વારથી થી આજે ધ્વનિજ લક્ષી બોલી રહ્યો નારાજ થઈ ગયો છે